નમસ્કાર દર્શક મિત્રો, વિરમગામ શહેર સહિત જે ગ્રામ્ય વિસ્તારનું સતત અમે જે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી રહ્યા છીએ તેવામાં વિરમગામ શહેરના હવે પાણી પણ ધીમે ધીમે ઓસરી રહ્યા છે. ત્યારબાદ અમે રહેણાંક વિસ્તારના અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ અમે ગ્રાઉન્ડ ઝીરો પર અમે કવરેજ આપના સુધી અને સરકારના અધિકારીઓ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. અધિકારીઓ પણ મહેનત કરી છે અને હવે સરકારે પણ મહેર રાખી છે. ત્યારે વિરમગામ શહેરના હવે અમે નળકાંઠાના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં અમે હવે ગ્રાઉન્ડ ઝીરો કરવા નીકળ્યા છીએ. વિરમગામ નગરપાલિકા દ્વારા પણ કેટલાય સમયથી કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે હવે ધીમે ધીમે પાણી ઓસરી રહ્યા છે અને અમે ગઈકાલે નળકાંઠાના સોરી નળકાંઠા નહીં, તાલુકાના નાની કુમાર સહિતના જે મોટી કુમાર છે અનેક એવા વિસ્તારો છે ત્યાં અમે ફર્યા હતા અને અહીંયા પણ પાણી ઓછા થયા છે. અહીંયા ખેતીના મોટા પાયે નુકસાન છે. ત્યારે હવે અમે ફરતા ફરતા ગ્રાઉન્ડ ઝીરો પર અત્યારે વિરમગામના નળકાંઠાના અત્યારે ઘોડા, ઠુલેટા સહિતના જે વિસ્તારો છે, હવે આપણે સીધા દ્રશ્યો તમને હું અહીંયા ગ્રાઉન્ડ ઝીરો પર છીએ અને આપ જોઈ શકો છો આ એક સમુદ્ર કે કોઈ નદી કે એવું જ એક દ્રશ્ય નથી, આ સીધા દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે જે દૂર દૂર સુધી તમને જે પાણી દેખાય છે એ સમગ્ર જે પાણી છે તે અત્યારે ઉપરવાસના ભારે વરસાદ અને સતત જે અવિરત જે 5 દિવસ વરસાદ પડ્યો વિરમગામ તાલુકામાં સરેરાશ ગણવા જઈએ તો 7.5થી 8 ઇંચ જેટલો વરસાદ સરકારી ચોપડે નોંધાયો છે. હજુ પણ 5, 6, 6 દિવસ થવા છતાં વરસાદે વિરામ લીધો, પરંતુ ઉપરવાસનું જે પાણી છે જે અમદાવાદ જિલ્લાના મોટા ભાગના જે વિસ્તારો છે ત્યાં ફરી વળ્યું છે. ખેતીના પાકને અમદાવાદ જિલ્લામાં વ્યાપક પ્રમાણમાં નુકસાનની ભીતિ છે અને આપ જોઈ શકો છો અત્યારે પાક જે ડાંગર છે, એરંડા છે, તુવેર છે, કપાસ છે સહિતના જે પાક છે તે સમગ્ર પાક અત્યારે પાણીના ઓલામાં ડૂબેલા છે અને તમામ પાક અત્યારે નિષ્ફળ નીવડેલા જ છે. અને અહીંના ખેડૂતો સાથે પણ અમે ઘણી ચર્ચા કરી અને મેં કીધું કે ભાઈ 60,000 હેક્ટર વિસ્તારમાં આખે વિરમગામ તાલુકામાં જે સમગ્ર જે પાક છે અલગ અલગ એ વાવવામાં આવ્યા હતા, વાવેતર કરવામાં આવ્યું હતું. ઘણા બધા પાકોની ઉપર એરંડા છે, કપાસ છે, ડાંગર છે તે મધ્યાહનના સમયમાં એમને પહોંચી પણ ગયા પાકો, પણ છતાં આપ જોઈ શકો છો કે જે દૂર દૂર સુધી અત્યારે હાલ આ બેટમાં સમગ્ર વિસ્તાર ફેરવાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હું તમને બીજી વાર જણાવી દઉં કે જે અત્યારે વિરમગામ તાલુકાનું જે નળકાંઠાનું ગામ છે ત્યાં ઘોડા છે, થુલેટા છે, અસલગામ છે, લિયા, વાંસવા, રૂપાવટી, કમીડલા, ઓગણ સહિત અનેક એવા ગામો છે જે એવું અત્યારે આપણે ગણી ના શકાય એવા ગામો છે બધા. અને બધા વિસ્તારો જે છે તે તમામ વિસ્તારોની આ હાલત છે. અને ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારના અનેક જે ભારે વરસાદને કારણે મકાનને પણ નુકસાન થયા છે. જાનહાનિને કોઈ નુકસાન નથી, પણ મકાનના અનેક એવા મકાનો તૂટ્યા છે. આશરે અમે ગઈકાલે જ એક રિપોર્ટ આપ્યો હતો જેમાં અમે એક સર્વે પ્રમાણે 100થી વધારે જે મકાનો છે તે આખા ધરાશાયી થઈ ગયા હતા. એનાથી વધુ પણ હોઈ શકે છે. દરેક ગામમાં 5, 6, 5, 6, 10 એવા અનેક એવા જર્જરિત મકાનો હતા, એ તૂટી ગયા છે, કાચા અને પાકા તમામ મકાનો. હવે અમે ગ્રાઉન્ડ ઝીરો ખાસ જે ધરતીપુત્ર કહેવાય છે, આપણે ખેડૂતો કહીએ છીએ, અન્નદાતા કહીએ છીએ, આ જે જમીનમાંથી જે મહેનત કરીને પાક ઉગાડે છે અને આપણે જે અત્યારે બપોરે, સાંજે કે સવારે જે નાસ્તા પેટે કે જે ખાઈએ છીએ, અન્ન લઈએ છીએ, એ ધરતીપુત્રોની હાલત અત્યારે આપ જોઈ રહ્યા છો. કુદરત પણ આમાં રૂઠી છે. સમગ્ર ગુજરાતની હાલત આ છે, માત્ર ન માત્ર વિરમગામ નહીં, અમદાવાદ જિલ્લો પણ સમગ્ર જે વિષય જળમગ્ન બન્યો છે. અને અમે તો જ્યાં અહીંયા છીએ એ આખો વિસ્તાર, સમગ્ર વિસ્તાર આપ જોઈ શકો છો, દૂર દૂર સુધી અહીંને પાણી. આ ખેતરમાં તો અહીંના ખેડૂતો જણાવ્યું કે કમર સુધીના અત્યારે આ જે નીચાણવાળો વિસ્તાર છે અને ઉપરના વિસ્તાર છે, તમામ વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. આપ જોઈ શકો છો હજી પાણી રોડ ઉપર ચાલુ છે. બીજા સમાચાર તમને એ પણ અમે આપીએ કે વિરમગામ તાલુકાનું જે અનેક એવા ગામો છે, ઘોડા છે, થુલેટા છે, વાંસવા, લીયા સહિતના જે જેતાપુર, અસલગામ, આવા નાના નાના જે રસ્તાઓ છે ત્યાં આજ પાણી આવી રીતના એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં પ્રવેશી રહ્યું છે અને સમગ્ર જે ખેતરો છે જે જળબંબાકારની સ્થિતિમાં છે અને મોટા ભાગના જે પાકો છે એ તદ્દન નિષ્ફળ ગયા છે. આમાં ગ્રાઉન્ડ ઝીરો પર અમે અત્યારે હાલ છીએ અને ખાસ તમે જોઈ શકો છો કે જે અત્યારે હાલ સ્થિતિ જે છે બહુ કફોડી સાબિત ખેડૂતો માટે થઈ છે. અને ખેડૂતો પણ સાથે વાત કરી કે ઘણી જગ્યાએ અત્યારે એમને પાકનો કોઈ ખેતરમાં જવાય એવી સ્થિતિ નથી અને ખાસ તમામ પાકોમાં જે નિષ્ફળ થઈ છે તેના કારણે સરકાર પાસે તેઓ વિરમગામ તાલુકાનું તમામ જે ગામોને નુકસાન છે તેનું સર્વે હાથ ધરીને તેને વળતર આપવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અત્યારે દ્રશ્યો તમે જોઈ શકો છો, જેમ ઝરણાના દ્રશ્યો હોય તેમાં સમગ્ર જે પાણી છે વિસ્તાર, અનેક લોકોના બાઇક પણ બંધ થઈ જતા હોય છે. અમે પણ બાઇક એક વ્યક્તિને આગળ મોકલીને અને હું ચાલતો ચાલતો ગયો છું. દૂર દૂર સુધી આપ તમે જોઈ શકો છો, દૂર દૂર સુધી જે ખેતરો છે તે તમામ આ જ પાણીની સ્થિતિમાં છે અને તમામ જે વિસ્તારો છે પાણીનો પ્રવાહ પણ એટલો છે કે ચાલવામાં પણ તકલીફ પડે. બાઇક અને ફોર વ્હીલ સિવાય તો આ વિસ્તારમાંથી નીકળાય એવી સ્થિતિ નથી.
અમે છેલ્લા શરૂઆતથી વરસાદ જ્યારથી પડ્યો ત્યારથી અમે સમગ્ર જે વિરમગામ તાલુકો અને પંથકની જે પરિસ્થિતિ છે તેને તાગ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, ગ્રાઉન્ડ ઝીરો પર કવરેજ કરી રહ્યા છીએ, જેથી લોકો સુધી, અધિકારીઓ સુધી આ વસ્તુ પહોંચી શકે કે જોઈ શકો છો તમે આ સ્થિતિ શું છે. કુદરત રૂઠી છે અને સાથે સાથે ઘણી તંત્રની પણ કંઈક મહદઅંશે જે બેદરકારી છે તે સામે આવી છે. અમે આ નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં આજથી જે 2 દિવસથી ચાલુ કર્યું છે ફરવાનું, ત્યારે અનેક જે ગામો છે ત્યાં જળબંબાકારની સ્થિતિ છે. અને વધુમાં આપ જોઈ શકો છો કે જે વિસ્તાર છે વેકરિયા સાઈડ કે સલી એટલે કે કાચી કેનલ ઉપર જે કાચું બાંધકામ, પાકું બાંધકામ જે કરવામાં આવતું હોય છે, એ ઘણી જગ્યાએ ખેડૂતોનો પણ જે પોતાના હિત માટે પોતાના ખેડૂતો જે કાચી કેનલ હોય કે જેનામાં પાળા કરી દેતા હોય છે, જેના કારણે આજે ઉપરવાસનું પાણી છે તે આગળ જતું નથી હોતું અને એને એ પણ તકલીફના કારણે ઘણી લોકોને આ ખેડૂતો આપણે જળબંબાકાર સ્થિતિમાં છે. જોકે કુદરતી આફત અને કહી શકાય, ખેતી માટે તો કાયમ વરસાદને નુકસાન જ હોય છે. નળકાંઠો આમ તો પાણી માટે તકલીફવાળો એરિયા હતો. એક બાજુ કામ સરકારનું ચાલી રહ્યું છે અને કુદરતી આફતો પણ નળકાંઠાએ અનેક સહનો કર્યા છે અને ખેડૂતો તો ખાસ સહન કરતા આવ્યા છે. હવે અમે આગળ વિસ્તારમાં અમે પ્રયાણ કરી રહ્યા છીએ અને અત્યારે હવે આપને સોશિયલ મીડિયાથી અમે રજા લઈએ છીએ.